નમસ્કાર દર્શક મિત્રો, karuna talksમાં આપનું સ્વાગત છે. વંદે ગૌ માતરમ. દોસ્તો, 5મી સપ્ટેમ્બર એટલે શિક્ષક દિન તરીકે આપણે આખા દેશમાં ઉજવીએ છીએ. એક બાળકને વિશ્વમાનવી બનાવે છે એ શિક્ષક છે. આપણે વિશ્વના જે પણ પબ્લિક ફિગર જેને કહીએ, વિશ્વમાનવીઓ છે, એ બધાય એક દિવસ બાળક હતા અને કોઈ એક શાળામાં પહેલા દિવસે પ્રવેશ લીધો હોય ને પછી એમાંથી કેળવણી લઈને અભ્યાસ કરીને વિશ્વમાનવી બન્યા હોય. તો શિક્ષક એવી એની પાસે કઈ એવી જાદુઈ છડી છે અથવા તો એવું કયું રસાયણ એની પાસે છે કે જે બાળકને વિશ્વમાનવી બનાવી શકે છે? તો શિક્ષક દિન પૂર્વે આજે આપણે એ ચર્ચા કરવાની છે કે વિશ્વમાનવી બનાવવા માટે, એક બાળકને વિશ્વમાનવી બનાવવા શિક્ષકમાં કયા પ્રકારની સજ્જતા હોવી જોઈએ અને એ વિષય ઉપર ચર્ચા કરવા એ વિષયના એક નિષ્ણાત, એટલે કે વર્ષો સુધી જેમણે શિક્ષણ અને આચાર્ય તરીકે કામ કર્યું છે એ પછી પણ એ દિશામાં કામ ખૂબ કરીએ છીએ એવા એક તજજ્ઞ અરુણભાઈ દવે અત્યારે મારી સાથે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે. અરુણભાઈ, આપનું સ્વાગત છે. નમસ્તે અરુણભાઈ. વર્ષો સુધી તમે બાળકોને ભણાવ્યા, આચાર્ય તરીકે કામ કર્યું, શિક્ષણમાં ગળાડૂબ રહ્યા, હજી પણ છો જ. તો શિક્ષકની સજ્જતા, તમે જ્યારે પ્રાઇમરી શાળામાં જોબ શરૂ કરી હશે અથવા તો તમે ભણતા હતા એ વખતનું શિક્ષણ, આજનું શિક્ષણ, એ વખતના શિક્ષકો, આજના શિક્ષકો, મૂળ મુદ્દો છે સજ્જતાનો. શિક્ષકમાં આજે કયા પ્રકારના ગુણોની આપણે અપેક્ષા રાખીએ?
બહુ સારી વાત કરી. પ્રથમ તો karuna talksના માધ્યમથી આપને સૌ શિક્ષકોને હું એક શુભેચ્છા આપું છું.
જી.
અને એક બાળકના સર્વાંગી વિકાસની અંદર જે મહત્વની કડી કહી શકાય અને દુનિયાના ગમે તે મહાન માણસ લ્યો, પછી કોઈ સંત મહાત્મા હોય કે ગમે તે વ્યક્તિ હોય, એને બનાવનાર એક શિક્ષક જ હોય છે.
હમ હમ જી, બરાબર છે, બિલકુલ.
એટલે જે 1980ની હું તમને નિલેશભાઈ વાત કરું કે 80ની સાલની અંદર એટલો બધો હજી ખાનગી શિક્ષણનો વ્યાપ નહોતો અને સરકારી શાળાનું ખૂબ જ મહત્વ હતું અને બધા જ એક વ્યવસાયિક ધોરણે નહીં પણ એક નીતિમત્તાના ધોરણે શિક્ષકો કાર્યરત હતા અને એ જમાનામાં વ્યક્તિગત શિક્ષણ ઉપર બહુ ભાર આપતા.
હમ બરાબર છે. હમ બરાબર છે. હમ
એટલે ત્યારે તમે પણ જોયું હશે કે 100% છોકરાને બધું જ આવડતું અને આજે નથી આવડતું.
હા, બરાબર છે.
તો શિક્ષક સજ્જતા છે એ મારી દ્રષ્ટિએ સૌથી શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ કહી શકાય શિક્ષક સજ્જતા છે.
બરાબર છે. જી.
શિસ્ત, ક્ષમા, karuna આ બધા જ શબ્દો કયો, શિક્ષક મહાન છે, આવે જે અલગ અલગ વાતો થાય છે, એ બધાય કરતા પણ શિક્ષકનો એક સૌમ્ય ચહેરો છે ને એ બાળકના સર્વાંગી વિકાસ માટે સૌથી અગત્યનો છે.
ક્યા બાત.
હસતો ચહેરો બાળકને બાળક જેવું થઈને જે શિક્ષક ભણાવી શકે ને. અને એક સૌથી અગત્યની વાત કે જો આજે હું છું કે દર્શક મિત્રો તમે છો, તમારા બાળકને તમે કેવી રીતે ટ્રેન કરો છો, બરોબર છે, એ નાની નાની કડી છે એ શિક્ષક એના વર્ગમાં કરે, વાત પૂરી થઈ ગઈ, પછી કશું જ જરૂર નથી એમ.
વાહ વાહ.
એટલે સજ્જતા છે એ બહુ અગત્યનું પાસું છે. ક્વોલિફિકેશનની વાત કરીએ, બધું જ કરીએ, પણ શિક્ષક સજ્જતા છે એ મારી દ્રષ્ટિએ શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ અને હોવી જ જોઈએ.
બરાબર છે.
આજે બહુ ઓછા શિક્ષકોમાં જોવા મળે છે, એ ખરેખર દુઃખની બાબત છે.
બરાબર. અચ્છા અરુણભાઈ, સજ્જતા એટલે કેવી રીતે? દાખલા તરીકે એક બાળક છે એ શાળામાં પહેલા દિવસે આવે છે તો એની સાથે કેવી રીતે શિક્ષક વાત કરે છે, કેવી રીતે ટ્રેન કરે છે, અથવા તેને કાલે આવવાની ઈચ્છા થાય એવું વાતાવરણ ક્રિએટ કરવું, એને તમે સજ્જતા કહો છો? અથવા બાળકને જ્યારે કવિતા ભણાવે છો, ગાઈને ભણાવે, એને તમે સજ્જતા કહો છો? બાળકનું ક્યાંક શર્ટ ફાટેલું છે તો એક શિક્ષિકા બેન છે એ એને સોયનો દોરો સાંધી, એને તમે સજ્જતા કહો? તમારી દ્રષ્ટિએ સજ્જતા એટલે શું?
શિક્ષક સજ્જતા એટલે મારી દ્રષ્ટિએ 40 વર્ષ મેં બાળકો સાથે કામ કર્યું.
જી.
કોઈ પણ બાળક જ્યારે પહેલે દિવસે આવે છે ત્યારે એને શાળાકીય જે ભૌગોલિક પરિસ્થિતિ છે એનો ખ્યાલ નથી હોતો.
હમ હમ બિલકુલ.
એટલે સાચો શિક્ષક છે એ એને એક બાળકને કહેશે કે આજે આનો પહેલો દિવસ છે, તું આનું ધ્યાન રાખજે, કઈ કઈ જગ્યા જવું, રિસેસમાં ક્યાં બેસવું, નાસ્તો કેવી રીતે કરવો, આ બધી જે નાની નાની ટેકનિક છે એ બાળકને કહે.
હમ. અચ્છા. હમ હમ.
અને આટલું જ વસ્તુ કરવાથી બાળકને આવવું ગમશે, બેસવું ગમશે અને ભણવું ગમશે.
બરાબર છે.
જો એક સિમ્પલ વસ્તુ, તો આવી નાની નાની સજ્જતા, અસરકારક વર્ગ વ્યવસ્થા, કોઈ પણ એક ટીચર હોય એ ક્લાસમાંથી બહાર જાય એટલે વિદ્યાર્થી અવાજ કરશે, બરોબર છે.
હમ હમ. બરાબર.
શિક્ષક વગરનો ક્લાસ હોય, અવાજ કરતો હોય, શિક્ષક આવે એટલે શાંત થઈ જશે.
શાંત થઈ જાય.
તો આમાંય ક્યાંક ને ક્યાંક સજ્જતા પડેલી છે.
હમ
અને શિક્ષક સજ્જતા એ એવડો મોટો સબ્જેક્ટ છે કે એક બાળકને મા બાપ જેમ શિક્ષણ આપે ને એ જ રીતનું શિક્ષણ છે એ શિક્ષક આપે, એટલી સજ્જતા એનામાં હોવી જોઈએ.
હમ. બરાબર.
પોઝિટિવ માઇન્ડ હોવું જોઈએ, એનું સકારાત્મક વલણ છે એ અપનાવતો હોવો જોઈએ.
હમ
નબળા બાળક ઉપર એ પ્રીતિપાત્ર બાળકનું ખાસ ધ્યાન રાખતો હોય, આવડી જતું હોય, હોશિયાર બાળક હોય તો એને આગળ આગળ જવા દેતો હોય.
હમ
આવી જે મૂલ્યાંકનની જે રેખા છે એની અંદર એ કામ કરતો હોવો જોઈએ.
હમ.
પ્લસ એ એટલો સજ્જ હોવો જોઈએ કે અત્યારના પ્રવર્તમાન સંજોગોની અંદર ઇન્ફોર્મેશન ટેકનોલોજીનો પૂરેપૂરો ઉપયોગ કરતો હોવો જોઈએ.
અચ્છા.
જો એ ન કરે, શિક્ષક સજ્જ ન હોય તો બાળક તો અત્યારે ગૂગલ બોય છે, બાળકને મોબાઈલ ઘરે છે, એ વાપરતો હોય છે, એને બધી જ ખબર છે, તો શિક્ષકને ખબર નથી હોતી.
હમ. બરાબર.
તો ક્યાંક ને ક્યાંક એ આ ગેપ છે ને એ બાળકને નુકસાન કરે છે.
હમ. અચ્છા.
અને જો શિક્ષક સજ્જ ન હોય તો બાળકને 100% મારી નાખે, આગળ વધવા જ ન દે.
બરાબર છે. હમ
કારણ કે બાળકનું ડેવલપમેન્ટ છે, એનો સર્વાંગી વિકાસ છે, એ એક અને માત્ર એક શિક્ષક જ કરી શકે.
હમ. બરાબર.
કારણ કે ઘણી બધી વસ્તુ તો બાળક ઘરેથી શીખીને જ આવે છે.
હમ બરાબર.
પાણીની તરસ લાગે છે, આ છે, એની જીવન એની જે વસ્તુઓ જોઈ છે, આ છે, બધું જ શીખીને આવે છે.
હમ
એની સ્કૂલ બેગ કેવી રીતે તૈયાર કરવી, એમાં શું શું છે.
હમ
તો બાકીની વસ્તુ છે એ ભણતરની સાથે ગણતર.
બરાબર.
અત્યારે દર્શક મિત્રો તમે પણ જોયું હશે કે અત્યારે ખાલી ભણતર છે, એટલે ક્યાંક ને ક્યાંક એ ખામી શિક્ષક સજ્જતાની આવી ગઈ કે શિક્ષક એટલો નથી, એટલે માત્ર ગોખણિયું જ્ઞાન એને કરાવી દે છે, એટલે એટલા માટે બાળક આગળ નથી આવતું.
હમ બરાબર છે. હમ
પહેલાના જમાનામાં ભલે 8 ચોપડી પાસ હોય પણ એ શિક્ષક સજ્જતાવાળો શિક્ષક હતો.
હમ બરાબર છે. જી.
ભલે એ ત્યારે વ્યસન કરતો હશે, બધું જ કરતો હશે, પણ એની જે કર્મ પ્રત્યેની જે નિષ્ઠા હતી એ બહુ પાવરફુલ હતી.
હમ હમ બરાબર.
આજે આપણે જે માસ્તર કહેતા એ બરોબર શબ્દ હતો.
હા.
માસ્તરમાંથી પછી સાહેબ થયો, શિક્ષક થયો, સર થયો ને મેડમ ને આ બધા શબ્દો આવતા ગયા, પણ એની અંદર વસ્ત્રોમાં પરિવર્તન થઈ ગયું.
હમ હમ
જભો ધોતિયું પહેરતા હતા, અત્યારે કોટ પેન્ટ ટાઈ ને એવું પહેરવા માંડ્યા.
હમ
તો આ બધી પહેરવેશમાં એમાં ડેવલપમેન્ટ થયું, પણ શિક્ષક સજ્જતામાં હજી ઘણું બધું કરવાની જરૂર છે.
હમ
એટલા માટે સરકારે દર વર્ષે શિક્ષક સજ્જતાની તાલીમ રાખે છે કે શિક્ષકમાં આટલા ગુણો તો હોવા જ જોઈએ.
બરાબર. અચ્છા. બરાબર. અને એમાં તમારા જેવા એક્સપર્ટ છે માર્ગદર્શન આપતા હોય છે.
આ એ નિષ્ણાતો તાલીમ આપતા હોય છે.
અરુણભાઈ, શિક્ષક થવા માટે માનો કે પ્રાથમિકમાં પીટીસી જે હતું હજી પણ ચાલે છે, પછી બીએ બીએડ કરે, બીકોમ બીએડ કે બીએસસી બીએડ, તો બીએડ છે એ પણ શિક્ષક થવા માટેનું પગથિયું. તો પીટીસીમાં અને બીએડમાં અને પછી આગળ એમએડ, તો એમાં સજ્જતાની તાલીમો અથવા એના પેપર અથવા એવું જ્ઞાન અપાય છે એવી રીતે? તો પછી બીએડ કરેલો શિક્ષક, એમએડ કરેલો શિક્ષક, પીટીસી કરેલો શિક્ષક એ તો સજ્જતા શીખીને આવ્યો છે એવું આપણે માની લઈએ કે ત્યાં જ હજી ઘટે છે સજ્જતા શીખવાડવાની.
જો સૌથી પહેલાં તો હવે આ લોકોએ પ્રી પ્રાઇમરી એજ્યુકેશન શરૂ કર્યું નવી શિક્ષણ નીતિમાં, પણ આપણે જોઈએ તો 1થી 5 ધોરણ એ સૌથી મહત્વનો ગાળો છે, બરોબર છે.
હમ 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 બરાબર.
એમાંય ખાસ કરીને પહેલા બીજામાં લેડી ટીચર એટલે રાખવામાં આવે છે કે બાળકને વધુ એક માં સમજી શકે, એક સ્ત્રી સમજી શકે.
હમ બરાબર. હમ
એટલે મોસ્ટ ઓફ સરકારનો પણ એવો આશય છે કે નાના ધોરણોમાં લેડી ટીચર વધુ રાખવા, બરોબર છે.
બરાબર.
પુરુષ સમજી શકે એવું કદાચ ન પણ હોઈ શકે, પણ 1થી 5 ધોરણનો જે તબક્કો છે ત્યારે સૌથી બાળકની કેર લેવા માટે શિક્ષક સજ્જ હોવો જોઈએ.
હમ હમ બરાબર.
પછી 6થી 8 છે, બરોબર છે, ઉચ્ચ માધ્યમિક આવે, પછી હાયર સેકન્ડરી આવે, તો 6થી 8નો જે ગાળો છે ત્યારે બાળક તરુણાવસ્થા, કિશોરાવસ્થાને આડે ગાળે પહોંચ્યો હોય, એને કારણે એ વખતે શિક્ષકની સજ્જતા એ પ્રકારની હોવી જોઈએ.
હમ હમ બરાબર.
પછી હાઈસ્કૂલની તમે જોવો, 9થી 11ની જે વાત છે, 12માની વાત છે, તો એ ક્યાંક ને ક્યાંક એ ધીમે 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 એની વય કક્ષા મુજબ શિક્ષકે એનું ડેવલપમેન્ટ કરવું પડે.
હમ બરાબર.
પહેલા ધોરણમાં તમે જે વાક્ય રચનાથી બોલતા હો એની વાક્ય રચના તમે 12મા ધોરણમાં ન બોલી શકો.
ન બોલી શકો, બરાબર.
તો બાળકને ધ્યાનમાં રાખીને આરો અવરોથી શરૂ કરી બાળકને ડર ન લાગે એ સૌથી અગત્યની બાબત છે.
હમ
દર્શક મિત્રો, આજે તમને પણ ખ્યાલ હશે, ઘણી શાળાની અંદર તમારે બાળક બેસાડ્યું હોય, 3-4 દિવસ તમે મોકલો, પછી બાળક એમ કહેશે મારે જાવું જ નથી એની સ્કૂલે.
હમ હમ હમ
તો ક્યાંક ને ક્યાંક ડર પેસી ગયો હોય છે.
બરાબર.
તો આવા ઝીણા ઝીણા પાસા છે એ શિક્ષક સજ્જતાના છે અને એટલા માટે એને વયકક્ષા મુજબ, એના રસ રુચિ વલણ મુજબ શિક્ષકોએ એમાં પરિવર્તન કરવું જ પડે.
હમ હમ બરાબર છે.
કારણ કે સરળ શૈલીના જો બાળ ગીતો છે એ પેલા બીજા ત્રીજા ધોરણની અંદર તમે ગાઓ તો બાળકને ખૂબ મજા આવે છે.
હમ હમ
અને 4, 4:30નો જે સમય છે ને એ શિક્ષકે જ નક્કી કરવાનો હોય છે કે એ છૂટવાનો જે સમય છે એ પેલા 1 કલાક છે, એને પૂરતું માનસિક રીતે મનોરંજન મળે એટલા માટે વ્યવસ્થિત એને કરવામાં આવે છે.
હમ બરાબર. હમ બરાબર છે.
અને સિમ્પલ શિક્ષકમાં એ પણ સત્તા હોવી જોઈએ કે ભણાવતા ભણાવતા સપોઝ ક્યાંક વરસાદ આવે છે, બાળક બારીમાંથી બહાર જોવે છે, તો જે ભણાવે છે એ બંધ કરી દે અને ઋતુ વિશે બોલવા માંડે.
હમ હમ
તો આટલી એનામાં સજ્જતા હોવી જોઈએ.
હમ બરાબર. એટલે તાત્કાલિક જે સ્થળ ઉપર નિર્ણય કરી લેવાનો.
તાત્કાલિક એક વિજ્ઞાન ભણાવતો હોય, ગણિત ભણાવતો હોય, પણ એને સાંકળીને અનુબંધ કરી અને બીજા વિષયની વાત કરવા માંડે તો બાળકને લાઈવ એક તો જોવા મળે છે વરસાદ કેવી રીતે પડે, કે ચોમાસાની મહિના કેટલા, કેટલી ઋતુ, ઋતુના મહિના કેટલા, વર્ષના કેટલા દિવસો.
હમ હમ હમ
તો આવું જે બેઝિક નોલેજ છે એ તમે રમતા રમતા, અને મેં આટલા વર્ષોમાં જોયું છે કે જ્યારે જ્યારે તમે શિક્ષક સત્તાથી અનુબંધ બાંધો તો એ બાળકને મેક્સિમમ યાદ રહી જાય છે, મોર દેન 90%.
હમ બરાબર. વાહ વાહ.
કારણ કે એને જે જોવે છે એને ગમે છે, કારણ કે છબછબિયા કરતા બાળકો જોતા હોય તો એ ક્લાસરૂમની વિન્ડોમાંથી અંદર જોતો હોય છે તો એને અહીંયા જવાની ઈચ્છા છે.
હમ હમ બરાબર.
તો શિક્ષકમાં એટલી તાકાત હોવી જોઈએ, એટલો સજ્જ હોવો જોઈએ કે વર્ગખંડની બેઠા બેઠા એ એને અનુભવ કરાવી શકે.
બરાબર. વાહ વાહ વાહ. અરુણભાઈ, આપણે જ્યારે ભણતા હતા પ્રાથમિક શાળામાં, મને બરાબર યાદ છે, તો ત્યાં જ્યારે પેલા બીજા ધોરણમાં ગણિત ભણાવતા હતા તો 1 વત્તા 1 2, એટલે તો પેલી લખોટી પેલા એક હતા, એમાં ગોળ ગોળ લખોટી હોય ને શિક્ષક આમ ગણાવતા જાય કે આ 2માં 4 ઉમેરો એટલે કેટલી થઈ, કુલ ગણાવતા. તો એ પ્રકારના રમકડા, ત્યારે તો બહુ સુવિધા નહોતી, આ વાત હું આજથી 45 વર્ષ પહેલાંની કરું છું, તો ત્યારે એવા રમકડા નહોતા, ત્યારે એવી કોઈ સુવિધા નહોતી. અત્યારે આપણી પાસે ટેકનોલોજી છે, તો અત્યારે એ બધું કરવું જરૂરી છે કે બાળકોને આ પ્રકારના રમકડાથી, આ પ્રકારની ટેકનોલોજીથી, હવે તો તમે સ્ક્રીન ઉપર બતાવી શકો છો, સ્કૂલોમાં સ્માર્ટ બોર્ડ થઈ ગયા છે, આખા સ્માર્ટ ક્લાસરૂમ થઈ ગયા છે, તો એની કેટલી અસર થાય છે?
એક વસ્તુ તો ખાસ નિલેશભાઈ કહી દઉં કે ગમે એવી ભૌતિક સુવિધા હોય, શિક્ષક સજ્જ ન હોય તો કશું જ નથી.
બરાબર.
મૂર્ત વસ્તુ અમૂર્ત વસ્તુ એ એટલા માટે આપણે સાંકળીએ છીએ, એટલા માટે એ શિક્ષક કરતો હોય છે કે એ જે વસ્તુ સમજાવી છે એ સહેલાઈથી બાળક સમજી શકે.
બરાબર.
દ્રશ્ય શ્રાવ્ય સાધનોનો આપણે ઉપયોગ કરીએ છીએ, અત્યારના યુગમાં આપણે સ્માર્ટ બોર્ડનો ઉપયોગ કરીએ છીએ, તો બાળક છે એ કરંટ ટેકનોલોજી સાથે સાથે આ એનું રૂટિન જે ભણવાનું છે એમાં એ કેવી રીતે સહેલું થાય એ શિક્ષકની આવડત હોવી જોઈએ.
બરાબર.
કારણ કે જે ભૌતિક સુવિધાની તમે વાત કરો પણ શિક્ષક જ સજ્જ ન હોય તો કશું જ નહીં થાય.
બરાબર.
તો એ જે નાના નાના પાસાઓ છે વર્ગખંડની અંદર કેવી રીતે મેક્સિમમ બાળકને વધુ આવડી શકે, સરળતાથી સમજાઈ જાય, એટલા માટે ટીચિંગ લર્નિંગ મટીરિયલ એક આખો નવો કન્સેપ્ટ છે.
બરાબર.
એ શિક્ષકને ખબર હોવી જોઈએ કે હું અત્યારે ભૂગોળ ભણાવું છું, ગુજરાત રાજ્યની વાત કરું છું, તો મારે ગુજરાત રાજ્યનો નકશો પાછળ રાખવો પડે.
અચ્છા.
ને એમાં એને કહેવું પડે કે આમાં જામનગર ગોત, આમાં રાજકોટ ગોત, આમાં અમદાવાદ ગોત, તો બાળકને ખબર પડે કે આ મારું ગુજરાત છે, બરોબર, આટલા આટલા શહેરો છે, આટલા જિલ્લાઓ છે. સાવ રમતા રમતા પછી એ ક્યારે આવે? જો ફરી એકને એક વાત આવે, શિક્ષક સજ્જ હોય તો.
બરાબર.
કારણ કે ડોક્ટરો ડિગ્રી લાવીને ભણે છે, એ સજ્જ હોય છે, બરોબર, જીવ બચાવે છે. તો એ રીતે શિક્ષક છે એ બાળકને શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ નાગરિક ઘડતર કેવી રીતે થાય એટલો તો એ પાવરફુલ હોવો જોઈએ.
બરાબર.
કારણ કે સજ્જતા એટલે એને વિવિધ કલાઓ એને અનુસરી હોય, બરોબર છે.
બરાબર.
સ્પોર્ટના લેવલથી ઘણું બધે ખેલદિલી આવા બધા સદગુણો છે, ભાઈચારાની ભાવનાની બધું, તો આવા ઘણા બધા ગુણો છે એ તમે સામાન્ય ભલે ટીચરને કાંઈ રમતા નથી આવડતું, પણ છતાંય બાળક સાથે જ્યારે ટીચર રમતો હોય છે ત્યારે એ ઘરે તરત જ બાળક એમ કહેશે કે મારી સાથે આજે સાહેબ રમ્યા, બરોબર. તો બાળકના માનસપટ ઉપર એટલી ઊંડી અસર થતી હોય છે. તો આ સજ્જતાના એટલા બધા એ એને બહુ વ્યાપ છે સજ્જતા એટલે.
બરાબર.
તો એ ઝીણા ઝીણા પાસા એ શિક્ષકે ધ્યાન રાખવા પડે.
જી.
અને આજના યુગની અંદર તો ઘણું બધું ડેવલપમેન્ટ થયું છે, ત્યારે મોટા ધોરણની અંદર કે નાના ધોરણની અંદર જો શિક્ષક સજ્જ ન હોય તો એટલા માટે ઘણા એવા બાળકો છે કે એનો સર્વાંગી વિકાસ થતો નથી.
બરાબર છે.
તમે એસએસસીનું રિઝલ્ટ જુઓ તો ઘણા એને ગણિતની અંદર સાવ ઓછા માર્ક આવ્યા હોય, વિજ્ઞાનમાં ઓછા આવ્યા, અંગ્રેજીમાં આવ્યો, તો ગુજરાતીમાં 80 82 ને એવા આવી ગયા.
બરાબર.
તો બીજા રૂટીન વિષયો છે એમાં એને જાજા માર્ક આવે છે અને જે અઘરા લાગતા, ખરેખર અઘરા હોતા નથી, પણ શિક્ષક સહજ હોય તો એ અઘરા વિષયને હેલા કરી દે.
બરાબર છે.
આટલી એની તાકાત છે શિક્ષકો, કારણ કે વર્ગખંડની અંદર 5 કલાકની અંદર એને ચોપડીનું જે પુસ્તકીય જ્ઞાન સિવાય મેક્સિમમ બીજું જ્ઞાન આપી શકે ને એવો તેવડવાળો તો શિક્ષક હોવો જ.
જી. ક્યા બાત હે. અરુણભાઈ, તમે લોકો જ્યારે આ શિક્ષકોને સજ્જતાની તાલીમ આપતા હો છો, એ જે ટ્રેનિંગ આપતા હો છો, તો એમાં તમે જે શિક્ષકો તમારી સામે બેઠા હોય છે જે શીખવા માટે, તો એને તમે કયા પ્રકારની વાતો કરો અને કેવી રીતે એને સજ્જ થાય? આજે કોઈ વ્યક્તિને એમ કહ્યું તમે સજ્જ થાઓ તો એને સીધું એમ નહીં ગમે, કારણ કે ભાઈ અમે શિક્ષક છીએ, અમે બીએડ કરીને આવ્યા છીએ, અમે એમએડ છીએ, અમે સજ્જ છીએ. એ તો કોઈ હું એવું સ્વીકારીશ કે હું સજ્જ નથી, તો તમે એને કયા લેવલે સમજો, તમારે કેવી રીતે સજ્જ થવું એ તમે એને કઈ રીતે કહો છો? તમે સજ્જ તો છો જ, વધુ સજ્જ થાવ, આમ કરો તેમ કરો, તમે એને કેવી ટિપ્સ આપો છો?
બહુ સારી વાત કરી તમે, કારણ કે અમે લોકો પહેલાં પહેલા તાલીમની અંદર અમે પોતે બધાને ઊભું થવાનું કહી, અમે પોતે બાળગીત ગાય, અમે ઠેકડા મારી અને શિક્ષકોને ઠેકડા મરાવી અને અમે કહી કે તમે આ વર્ગમાં નથી કરતા એટલા માટે તમે સફળ નથી થતા.
હા, ક્યા વાત, વાહ,
તો પહેલી સજ્જતા કે બાળક બની જાઓ.
હમ
કોઈ પણ વસ્તુને આપણું પોતાનું સંતાન હોય એની સાથે વાત કરવી હોય તો નીચા વળીને જ આપણે વાત કરવી પડે, કારણ કે બાળકને સમજશો તો જ તમે એનું ડેવલપમેન્ટ કરી શકશો.
હમ વાહ, હમ બરાબર છે.
એટલે બાળગીત ગાતા કરીએ, પછી વાર્તા, કારણ કે જે એની પરિકલ્પના ખીલવવા માટે, પર્યાવરણની સમજ આપવા માટે ઘણી બધી વસ્તુ સમજાવવામાં વાર્તા પદ્ધતિ દુનિયાની સૌથી શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ પદ્ધતિ.
હમ અચ્છા.
અને વાર્તા તમે એવી રીતના કહો કે જેને કારણે બાળક છે એ વર્ગખંડમાંથી બહાર નીકળી અને એ વાતાવરણમાં આવી જાય, એટલી શિક્ષકમાં તાકાત હોવી જોઈએ.
હમ હમ બરાબર.
એ દાખલા કે જંગલની વાત કરતા હોય, બાળ મિત્રો આજે આપણે એક સરસ મજાની વાર્તા આપણે સાંભળીએ, બરોબર છે? એક મોટું બધું જંગલ હતું, મોટા મોટા ઝાડ, જંગલી પ્રાણીઓ, એ બધાની વચ્ચે એક સરસ મજાનું તળાવ હતું.
હમ વાહ,
ત્યાં એક નાનકડો છોકરો છુપ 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 કરતો હતો. તો આ દ્રશ્ય જોઈને એક પતિ પત્ની હતા, એને જોયું તો એને બહુ મજા આવી ગઈ કે શું છોકરો મોજમાં છે. તો આટલી હદ સુધી બાળકને લઈ જવાની તાકાત એ શિક્ષકની સજ્જતા. તો સેકન્ડ થિંગ અમે એને તાલીમમાં આપી.
બરાબર. હમ
અને દરેક પ્રવૃત્તિની અંદર ઇન્વોલ્વ થવું ફરજિયાત છે.
બરાબર.
શિક્ષક સજ્જતા તમે વસ્ત્રોથી થઈ જાઓ, મેકઅપથી થઈ જાઓ, બધાથી થઈ જાઓ, પણ જ્યાં લગી તમારામાં આંતરિક સજ્જતા નહીં આવે, તમારી તાકાત.
હમ
કારણ કે ઘણા એવા શિક્ષકો છે એને વર્ગખંડની અંદર પૂરું બોલતાય નથી, એના વાક્યો બાળક સમજી શકતા નથી, એના અક્ષર ખરાબ થતા હોય છે.
હમ હમ
તો બાળક આચાર્યને ફરિયાદ કરે કે ઓલા બેનના અક્ષર અમને ઉગતા નથી.
હમ
ઘણીવાર ક્ષ છે એ ખોટો લખતા હોય, એની રીતે લખતા હોય, તો બાળક ઘણીવાર અમને કહી જતું હોય કે એ બેનનો ક્ષ છે ને ખોટો થાય છે સાહેબ, ખરેખર આમ હોવું જોઈએ.
હમ <laughs> અચ્છા.
તો ઘણીવાર એવી નાની નાની વસ્તુઓ છે, અક્ષર સારા થવા એ પણ સજ્જતાનો એક ગુણ છે.
હમ
તો ઘણી બધી બાળકને સમજવાની જે પ્રક્રિયા છે, તો આવી નાના નાના જે પાસાઓ છે શિક્ષક સજ્જતાના, એ અમે મૂલ્યાંકનની પદ્ધતિની પણ એક સજ્જતા તમારામાં હોવી જોઈએ કે તમને જોઈને ખ્યાલ આવી જાય કે કયા બાળકને આજે મજા નથી, શું છે, આ છે.
હમ હમ
તો પર્ટિક્યુલર જે મૂલ્યાંકન કરતા હો ત્યારે પણ તમારું ધ્યાન બધા જ વર્ગખંડના બાળકની ઉપર હોવું જોઈએ.
હમ
અને એટલા માટે આપણે યુ શેપમાં બેસાડી છે કે શિક્ષક વચ્ચે જતો હોય તો બધા જ બાળક ઉપર એનું ધ્યાન રહેતું.
હમ હા.
કોઈ બાળક છે એ, મારે જે કેવો કિસ્સો બન્યો હતો કે સરસ મજાનું સાતમા ધોરણમાં હું ભણાવતો હતો, તો એક બાળક બેઠા બેઠો સરસ મજાનું ચિત્ર બનાવતો હતો.
અચ્છા.
એ કારણ કે વોકિંગ જેટલું તમે કરો એટલો શિક્ષક સજ્જ.
અચ્છા.
એક જગ્યાએ ઊભો રહીને હાથ બંધાઈ જાય, ચોપડી ખુલ્લી રાખી 12મું પાનું ખોલો, હાલો આપણે પાઠ ચાલુ કરી દે, એ શિક્ષક સજ્જ ન કહેવાય. તો એ ફરતા ફરતા રાઉન્ડ મારતા ફરતા દરેક ઉપર ધ્યાન જાય.
બરાબર.
ત્યારે એ બાળક ચિત્ર કરતો હતો. એટલે મેં એને કીધું કે આપણે આ પાઠ આપણે પૂરો કરી નાખીએ, આ બાળક ચિત્ર દોરે છે ને બહુ સારું ચિત્ર દોર્યું છે, એટલે આપણે એને ઊભો કરીશું. શાબાશી આપી, બધાએ તાલી પાડી અને એનું ચિત્ર બતાવ્યું અને ખરેખર સુંદર ચિત્ર હતું.
બરાબર.
મેં કીધું આ બાળક આવું ચિત્ર કરી શકે, તમે શું કામ ન કરી શકો?
અચ્છા.
સાવ સિમ્પલ, હું તમને આમ કરીને તમને મેં માછલી કરી દીધી, મેં કીધું આવી માછલી ખાલી બનાવજો. અને બીજે દિવસે નિલેશભાઈ ઓછામાં ઓછા એ 40-45નો વર્ગ હતો, એમાં 22 વાલી આવ્યા કે સાહેબ અમારો છોકરો ઓછામાં ઓછા આખી શેરીને માછલી શીખડાવી દીધી.
વાહ વાહ.
આ શિક્ષક સજ્જતા. કારણ કે એની બાળકને ક્યાં લઈ જવો છે ને એ શિક્ષક સહજ હોય તો જ શક્ય બને, બાકી ન બને.
બરાબર.
કોઈની તેવડ જ નથી, મા બાપે ન કરી શકે.
હમ. હમ.
કારણ કે 5 કલાકમાં એને જી પાવું છે, કેવી રીતે પાવું છે, કયા સમયે પાવું છે, એ ધીમે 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 કરતા કરતા એ સમજતી ધીમે ધીમે એ બાળકને આગળ લેતો જાય.
હમ.
વીકલી ટેસ્ટ લઈએ, પછી પાક્ષિક લઈએ, માસિક લઈએ, એમ કરતા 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 એને ઓવરઓલ બાળકનો ખ્યાલ આવી જાય.
હમ. હા હા.
અને હવે તો એવી સિસ્ટમ સારી છે, એ પણ શિક્ષક સત્તામાં અમે કહી કે તમારી આગળ પહેલા ધોરણનું બાળક આવ્યું તો એની આ કંઈક પ્રોફાઇલ બની જાય, એની બાળક તમને બીજામાં આપ્યું, એને પછી ત્રીજામાં આપ્યું, તો તમે એ પ્રોફાઇલ જોતા હો તો પહેલા ધોરણમાં આના અક્ષર કેવા હતા, ત્રીજા ધોરણમાં કેવા હતા.
હમ. હમ. બરાબર.
તો પર્ટિક્યુલર આવું ઝીણવટભર્યું મૂલ્યાંકન છે ને એ શિક્ષક સહજ હોય ને તો જ કરી શકે. એટલે આવા ઘણા બધા પાસાઓની અમે એને તાલીમ આપતા હોય છીએ અને સર્વ શિક્ષા અભિયાન દ્વારા પણ આવી જુદી જુદી તાલીમો થતી હોય છે.
બરાબર.
એનો મેઇન ઉદ્દેશ એ હોય છે કે નવી નવી પદ્ધતિથી શિક્ષક વાકેફ થાય, કારણ કે ઘણા બધા સુધારા આવતા જતા હોય.
હમ. બરાબર છે.
હમણાં જ રામાયણ મહાભારતની શિક્ષણ ખાતાએ વાત કરી કે તમારે ભણાવવાનું, તો એની અંદર તમારે એની કોઈ પરીક્ષા કે એવું છે નહીં, પણ તમે કૃષ્ણનો એવો એક પ્રસંગ હોય, અર્જુનનો અને કૃષ્ણનો, તો એ તમે સરળતાથી બાળકને કહો તો બાળકને એની ઉપરથી ઘણી બધી શીખવાનું મળતું હોય.
હાજી. હા. હમ. હમ. બરાબર.
સુદામાની વાત કરો તો મિત્રતાની વાત કરે, ઘણીવાર બે બાળકો લડતા ઝઘડતા હોય તો આવી બધી વાતો કરો તો ક્લાસરૂમ છે એનું એન્વાયરમેન્ટ ખૂબ જ સારું રહે.
હમ. હમ. બરાબર.
એટલે અસરકારક વર્ગ વ્યવસ્થામાં આ વસ્તુ જરૂરી છે. એટલે આવા ઘણા બધા પાસાઓની લગભગ 3 દિવસની 11થી 5ની તાલીમ હોય અને એની અંદર આવા પાસા અમે કહેતા હોય છે.
હમ. હમ.
અને એનું પછી સીઆરસી કોર્ડિનેટર દ્વારા એનું મોનિટરિંગ પણ કરતા હોય છે.
બરાબર.
એટલે આ ખૂબ જ એક સારી વસ્તુ છે, પણ શિક્ષક સજ્જ હોવો જોઈએ.
બરાબર.
એ ફરી ફરીને હું દર્શક મિત્રો રિપીટ કરીશ.
બરાબર.
અને તમે જ્યાં જ્યાં તમારા બાળકને મૂકો ત્યાં પણ તમે શિક્ષકનું ક્વોલિફિકેશન જોજો, બરોબર?
જી જી. હમ
કે આજે તમે 50,000 કે લાખ રૂપિયા ભરી અને બાળકને તમે મૂકો છો, બરોબર છે? ડૉક્ટરને ઓપરેશન કરવા જાઓ તો તમે પૂછો છો, સાહેબ આમાંથી મટી જશે?
હમ
ટીકડી તમે આપો, સાહેબ કેદી ફેર પડશે?
હમ
તો આવડું આખું બાળક તમારું જેની પાસે મૂકી દો છો એ શિક્ષક જ સજ્જ ન હોય, પછી તમે એમ કહો કે મારા બાળકને કાંઈ નથી આવડતું.
વાહ વાહ. હમ.
બાળકને નથી આવડતું પણ શિક્ષકને નથી આવડતું.
ક્યા બાત, વાહ વાહ. અરુણભાઈ, શિક્ષક એક જ્યારે વર્ગખંડમાં જાય તો 40, 50, 60 બાળકો હોય, બધાય અલગ પરિવારમાંથી આવે છે, બધાયનું સ્ટાન્ડર્ડ અલગ છે. સગા બેન ભાઈ કે સગા ભાઈ કે સગા બેન હોય તોય બેયમાં ફરક હોય છે. તો એક શિક્ષક 50-60 બાળકો અલગ અલગ પ્રકારના, અલગ અલગ આઈક્યુ લેવલ, અલગ અલગ એની પરિસ્થિતિ, તો કોક બહુ જ હોશિયાર છે, કોક મધ્યમ છે, કોક સાવ નબળું, તો શિક્ષકે બેલેન્સ કેવી રીતે કરવું? કારણ કે એને એક પાઠ ભણાવવો છે, એક કવિતા ભણાવવી છે, એક પ્રયોગ શીખવવો છે, તો આને જલ્દી આવડી જશે, આને આવડશે જ નહીં, તો એને લેવલ કેવી રીતે કરવું? આ એક બહુ મોટી સમસ્યા શિક્ષકો માટે ઘણીવાર આપણે સાંભળીએ છીએ.
જો કોઈ પણ વર્ગ હોય નિલેશભાઈ, એની અંદર 5-7 બાળકો એવા હોય ને એ નબળા હોય, તો શિક્ષક જે વેકેશન ખુલે ત્યારે શરૂઆતના 15 દિવસનો ગાળો છે ને એ આનંદમય શિક્ષણનો ગાળો હોય.
હમ હમ બરાબર.
એ ગાળાની અંદર અલગ અલગ એક્ટિવિટી કરાવે, એમાં કેટલા મેક્સિમમ બાળકો ભાગ લે છે એની ઉપરથી એને અંદાજ આવી જાય કે કયું બાળક સ્પોર્ટ્સની અંદર રસ લે છે.
હમ અચ્છા. હમ
તો એ એક વસ્તુ એને થઈ ગઈ કે ભાઈ હવે જ્યારે જ્યારે એક્ટિવિટી, તહેવાર ઉજવણી આવું આવશે ત્યારે આ બાળકોને આપણે તક આપશું.
હા. બરાબર.
પછી લખવાની જ્યારે આપતા હોય, શ્રુતલેખન કરાવતા હોય કે આ જ વસ્તુ છે એ તમે સારા અક્ષરે લખો, તો એ બાળક લખતો હોય ત્યારે કેના અક્ષર સારા છે, આ છે, આ છે.
હમ હમ હમ
પછી સમજાવતા હોય ત્યારે ચાલુ પાઠના સમજ વખતે, ચાલુ ક્લાસ વખતે ઘણા છે એ અલગ બીજી એક્ટિવિટી કરતા હોય, તો એને કારણે એને શેમાં રસ છે એવું વ્યક્તિગત શિક્ષણ એને એક આપણે કેમ આપી શકીએ એ બાબતની પણ સત્તા એનામાં હોવી જોઈએ.
હા. હમ
ટૂંકમાં એ 15-20 દિવસની અંદર આખા વર્ગખંડનો એ ક્યાસ કાઢી લે શિક્ષક અને એની ઉપરથી નક્કી કરે.
હમ
અને એમાં ખાસ કરી અને એક પ્રીતિપાત્ર, એક સરકારની વર્ષો પહેલા યોજના હતી કે વર્ગખંડના બાળકો જે નબળા બાળકો છે એને નબળા નહીં કહેવાના, કારણ કે ઘણા જો શિક્ષક સત્તામાં આ એક વસ્તુ રહી ગઈ ખાસ, કારણ કે ઘણા શિક્ષકો એવા હોય છે એ ન બોલવાના શબ્દો બાળક સામે બોલે છે.
હમ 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 બરાબર. હમ બરાબર.
અમે તાલીમમાં એ કહીએ કે તમે બાળકને કેવા કહેવા, દાખલા કે ઢગો છે, ભણવામાં ઢગલો છે, આ છે, એનું આખું અમે લિસ્ટ કરાવ્યું, આ નહીં બોલવાના,
હમ અચ્છા. <laughs>
માનાર્થે બોલાવવાનું. તો એ શિક્ષક 15-20 દિવસમાં બધું જ અવલોકન કરી અને ઓવરઓલ આખું જોઈ લે અને પછી એમાંથી અલગ અલગ પ્રકારે એ બાળક તારવે.
હમ હમ
અને ખાસ કરી અને જે પ્રીતિપાત્ર નબળા બાળકો છે એને એના ખુરશીની નજીક બેહાડશે અને ચેર ઉપર બેસીને ક્યારેય ભણાવી ન શકાય.
અચ્છા.
આ એક શિક્ષક સત્તાની મોટામાં મોટી ખામી.
બરાબર.
મોટા ભાગના આમ તમે ભણાવો કોઈ દી બાળકને ન આવડે. સતત તમારી મુવમેન્ટ હોવી જોઈએ, બોડી લેંગ્વેજ હોવી જોઈએ. આ શિક્ષક સત્તાનું એક ગુણ છે.
બરાબર.
કારણ કે જેટલી બોડી લેંગ્વેજથી તમે ભણાવો, કારણ કે તમારે બાળકમાં ઉતારવાનું છે. એટલે આવા ઝીણા ઝીણા ઘણા બધા સત્તાના પાસા છે. આખો આપણો એક આખો દિવસ વયો જાય.
જી જી.
પણ શિક્ષક દિવસ છે એટલે આપણે સામાન્ય ચર્ચા આપણે કરીએ, પણ મા બાપને પણ મારી ખાસ વિનંતી કે તમારા બાળકનું શિક્ષક તો જતન કરશે જ, પણ તમે સાથોસાથ જતન કરજો, કારણ કે એ તમારું સંતાન છે.
જી.
એ શિક્ષક સજતો કોઈ શિક્ષક હશે સત્તાવાળો, એ બાળકને ટોચે પહોંચાડી દેશે, વિશ્વમાનવી બનાવી દેશે.
વાહ, વિશ્વ માનવી બનાવી શકે.
કારણ કે એ શિક્ષકમાં તાકાત છે, તમારા સહયોગ થકી કરશે.
વાહ વાહ, ક્યાં
અને આપણે આશા રાખીએ કે આપણા પૂર્વ રાષ્ટ્રપતિ રાજેન્દ્ર પ્રસાદ છે, એપીજે અબ્દુલ કલામ છે, આવા ઘણા બધા બધા જ શિક્ષકો હતા.
બરાબર. જી જી.
અને જે કોઈ અત્યારે દુનિયામાં મહાન છે એ બધા શિક્ષક નીચેથી જ ભણેલા છે.
બરાબર છે.
ફિલ્મ સ્ટારો છે એ શિક્ષક નીચે ભણેલા છે. તો શિક્ષકમાં એ તાકાત રહેલી છે, પણ ખામી ક્યાંક ક્યાંક આજની તારીખે મને 40 વર્ષે જોવા મળે છે એ સત્તાની છે. અને karuna talks આ બહુ મહત્વનો ટોપિક લીધો છે, એ સારી વસ્તુ છે કે લોકોને ખ્યાલ આવે.
બરાબર. જી, બરાબર છે. અરુણભાઈ, બહુ સરસ વાતો કરી શિક્ષક દિન પૂર્વે, અને તમે જે સજ્જતાની વાત કરી, આપણે અપેક્ષા રાખીએ કે અમારા પ્લેટફોર્મ પરથી આવી સરસ વાતો થઈ, શિક્ષકો, વાલીઓ, વિદ્યાર્થીઓ સાંભળતા હશે તો અથવા ભવિષ્યમાં સાંભળશે આ ઇન્ટરવ્યૂ, તો એમને આમાંથી ઘણું બધું જાણવા મળશે અને સરકાર પક્ષેથી પણ હજી કેવા કેવા ફેરફારો કરવા જોઈએ એ પણ કદાચ તમારી આ વાતોમાંથી ટિપ્સ એ પક્ષે પણ મળશે. અમારા દર્શકોને અથવા તો અમારા શિક્ષકોને, અમારા વાલીઓને એક સરસ સંદેશો આપી દો.
શિક્ષકના દિવસના પૂર્વ દિવસે આજે આપણે ઘણી બધી વાતો કરી, પણ મારો એક જ શિક્ષકોને સંદેશ છે કે હસતો ચહેરો રાખજો એટલે બાળક તમારું થઈ જશે.
વાહ,
અને બાળક તમારું થઈ ગયું એટલે તમારે જે એને બનાવવું છે ને એ બની જશે.
ક્યા બાત હૈ, ક્યા બાત,
મા બાપનો ટેકો છે, શાળા સંચાલકનો ટેકો છે, જરૂર છે ફક્ત તમારે માત્ર હસવાની.
ક્યા બાત હૈ, વાહ વાહ. તો દર્શક મિત્રો, અરુણભાઈ દવે પાસેથી આપણે શિક્ષક સજ્જતા વિશે સરસ વાતો સાંભળી કે શિક્ષકમાં કેવી સજ્જતા હોય તો એ એક બાળકને વિશ્વ માનવી બનાવી શકે. એની સરસ મજાની વાતો, સરસ મજાની ટિપ્સ અરુણભાઈ એના જીવનનો જે 40 વર્ષની એમની જે કેરિયર છે એનો નિચોડ આજે આપણી સમક્ષ એમણે રજૂ કરી દીધો અને દરેક વાત સંદેશા જેવી હતી અને છેલ્લે જે સંદેશો આપ્યો એ પણ લાજવાબ હતો. અરુણભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર કે તમે આજે તમારા વ્યસ્ત શેડ્યુલમાંથી પણ આ એવા સ્ટુડિયોમાં અને આવી સરસ વાતો કરી. મિત્રો, ફરી પાછા કોઈ નવા વિષય સાથે, નવા વિષયના નિષ્ણાતો સાથે મુલાકાત કરશું. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.